દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉછીના પૈસાના ઉઘરાણા બાબતે વડાલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ નંબર 173 હેઠળ ફરિયાદ નોંધાવી. પ્રાપ્ત વિગત અનુસાર વડાલી નગરના વેપારી નામે રુચિનકુમાર દોશી કે જેઓ એ પોતાના પાડોશીના જમાઈના નામે જીતુભાઈ ઉર્ફે ભરતભાઈ શકરાભાઈ લિંબાચિયા કે જેઓ હાલ અમદાવાદ રહે છે, તેઓને થોડાક સમય પહેલાં પાડોશની ઓળખાણને લઈને રૂપિયા 25,000 એક મહિનામાં પરત આપવાના વાયદે હાથ ઉછીના આપ્યા હતા. આ બાબતને લઈને વડાલી નિવાસી રુચિનભાઈ દોશી દ્વારા વારંવાર ઉઘરાણી કરતા સામે પક્ષ ઉછીના પૈસા લેનાર વ્યક્તિ જીતુભાઈ લિંબાચિયા દ્વારા પૈસા આપનાર વ્યક્તિ રુચિનભાઈ દોશીને ફોન પર વારંવાર મા બેન સામે બીભત્સ શબ્દો વાપર્યા હતા તથા તારાથી થાય તે કરી લે તેવું કહ્યું હતું, જેને લઈને રુચિન દોશી દ્વારા વડાલી પોલીસ મથકે આ બાબતે ફરિયાદ નોંધાવી હતી. યોગ્ય ન્યાય આપવા માટે આજીજી કરી હતી, જેને લઈ વડાલી પોલીસ દ્વારા બીભત્સ શબ્દો કહેનાર આરોપી જીતુભાઈ ઉર્ફે ભરતભાઈ લિંબાચિયા વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.